નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત ખાતે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય ચૂકવવા બાબતે સુરત જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ગુજરાત રાજ્ય ગૌશાળા પાંજરાપોળ સંઘ દ્વારા આવેદન અપાયું. વર્ષ 2023-24ના નાણાકીય વર્ષની સહાય ચૂકવવા બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મહત્વની વાત છે કે સુરત જિલ્લામાં ઘણી સંસ્થાઓને જમીન માલિકી અંગેના કારણોસર વર્ષ 2023-24ની સહાય આપવામાં આવી નથી. માલિકીની જમીન હોય તો જ સહાય મળશે તેવો સરકાર દ્વારા પરિપત્ર કરાયો હતો, પરંતુ ગૌશાળાઓની રજૂઆત બાદ માલિકીની જમીનના ઠરાવમાં સુધારો કરાયો હતો. ત્યારબાદ રાજ્યના ઘણા જિલ્લામાં માલિકીની જમીન વગર પણ ગૌમાતા પોષણ યોજનાની સહાય ઘણી ગૌશાળાઓને મળી છે. ત્યારે 2023-24ની સહાય જે ગૌશાળાઓને નથી મળી તેને ચૂકવવા માટે જિલ્લા કલેક્ટરને આવેદન અપાયું.
આપનું નામ?
મારું નામ જય પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે 500 કરોડની ગ્રાન્ટ ફાળવેલી. એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી, પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપોળના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી. તો આ વર્ષે એ કન્ડિશન નથી, છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને સુરત જિલ્લા, બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે, પણ સુરત જિલ્લાને એ ગ્રાન્ટમાંથી, સુરત જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી. એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ. અને અમે આજે આ સરકારને લાવેલા છીએ, હિન્દુત્વવાદી સરકારને એટલા માટે જ લાવેલા છીએ કે ગૌ માતા માટે કંઈક કરશે. ગૌ માતા આજે હેરાન છે, કચરો ખાય છે, પીડાય છે, કપાય છે, એના માટે આ હિન્દુત્વવાદી સરકાર કાંઈ ને કાંઈ કરશે એટલા માટે જ આ સરકારને લાવેલા છીએ. જો એ સરકાર ગૌમાતા માટે કાંઈ ન કરે તો પછી કોઈ જાતનો મતલબ જ નથી એ સરકારનો. અને અમારી આગામી એવી તૈયારી છે કે જો અમને આ સુરતની ગૌશાળાઓને આ નહીં મળે, આ સહાય નહીં મળે, તો સુરતમાંથી કમસે કમ 20 થી 30 હજાર ગાયો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને હજારોની સંખ્યામાં ગૌ સેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને કલેક્ટર કચેરીનો ઘેરાવો થશે એવી તૈયારીઓ છે. અને ગુજરાતના હરેક કલેક્ટરે આ સહાય આપી દીધેલી છે, એક સુરતમાં જ નથી મળી.